નવરાત્રિ વ્રતના પ્રસાદ માટેની સ્પેશિયલ મીઠાઈ. હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું નવરાત્રિ વ્રત માટે farali sukhdi. આ sukhdi બધા જ નવરાત્રિના વ્રત કરતાં પણ ખાઈ શકે અને એકદમ સોફ્ટ બનશે. અને આ સુખડીનું પરફેક્ટ માપ સાથે આપણે બનાવીશું તો એકદમ આપણે ઘઉંના લોટની sukhdi બનાવીએ તેવી જ પરફેક્ટ બનશે. તો ચાલો બનાવીએ વ્રત ઉપવાસમાં ખાઈ શકાય તેવી ફરાળી સુખડીની રેસીપી. તો સૌથી પહેલાં આપણે sukhdi બનાવવા માટે પરફેક્ટ માપ જોઈ લઈએ. તો એના માટે મેં 2 કપ રાજગરાનો લોટ લીધો છે. રાજગરાનો લોટ તમને કોઈપણ કરિયાણાની દુકાને આસાનીથી મળી જશે. સાથે મેં 2 કપથી અડધું 1 કપ ઘી લીધું અને 1 કપ મેં ગોળ લીધો. હવે જે ડીશમાં આપણે સુખડીને ઢાળવાની હોય એને આપણે એકદમ સરસ રીતે ઘીથી ગ્રીસ કરી લેવાની. તો હવે આપણે સૌથી પહેલાં ઘી લઈ લેશું અને એને એક પેનમાં પહેલાં એડ કરી દઈશું અને ઘીને એકદમ સરસ એવું ગરમ થવા દેશું. ઘી સરસ રીતે મેલ્ટ થઈ જાય ત્યાં સુધી ગરમ થવા દેવાનું. તો તમે જુઓ, 1થી 2 મિનિટમાં ઘી સરસ રીતે મેલ્ટ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં રાજગરાનો લોટ એડ કરી દઈએ. રાજગરાનો લોટ તમે ઘરે જો રાજગરો હોય તો પણ બનાવી શકો છો. એકદમ સરસ રીતે મિક્સ કરતા જઈશું અને લોટને સરસ રીતે આપણે શેકવાનો છે. તો શરૂઆતમાં મિશ્રણ આ રીતે મિક્સ કરશું એટલે આપણે થીક લાગશે, ઘી બધું જ લોટ એબ્ઝોર્બ કરી અને થીક થઈ જશે. પણ જેમ જેમ આપણે લોટને શેકતા જશું એમ એકદમ લાઇટ અને ફ્લફી થઈ જશે, સાથે ઘી પણ એકદમ સરસ એવું છૂટું પડવા લાગશે. તો ગેસની ફ્લેમ આપણે લો ટુ મીડિયમ જ રાખીશું અને મીડિયમ ફ્લેમ ઉપર આ લોટને રોસ્ટ કરીશું. આ લોટનો કલર થોડો જ ગોલ્ડન કલર હોય એટલે આ લોટ શેકાયા પછી આપણે એવું લાગે કે હજુ નથી શેકાયો, તો આ રીતે આપણે એને સતત ચલાવતું રહેવાનું. તો તમે જુઓ, જેમ જેમ આપણે લોટને શેકતા જશું એમ લોટ છે એ સરસ રીતે ફૂલવા લાગશે. તો 3થી 4 મિનિટમાં લોટ સરસ રીતે શેકાઈ જશે. તો અહીંયા જુઓ, 2 મિનિટ પછી આપણો લોટ એકદમ સરસ એવો હવે છૂટો છૂટો થવા લાગ્યો છે અને ઘી પણ થોડું અલગ થવા લાગ્યું છે. આ લોટમાંથી ઘી છૂટું પડવા લાગે ત્યાં સુધી આપણે આ લોટને શેકવાનો છે. તો હલકો કલર ચેન્જ થવા દેશું, વધારે આ કલર ચેન્જ નહીં થવા દઈએ, નહીં તો લોટ છે એ બળી જશે. તમે જુઓ, હજુ 2 મિનિટ પછી લોટનો કલર અને એકદમ સરસ એવું એમાં જાળી પડવા લાગી છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો તમે જુઓ, ઘી પણ છૂટું પડી અને લોટ સરસ રીતે શેકાઈ ગયો છે અને સાથે લોટનો કલર ચેન્જ થઈ ગયો છે અને એકદમ ફૂલી ગયો છે. તો હવે આપણે આ લોટને વધારે નથી શેકવાનો, ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને નીચે ઉતારી અને એકદમ સરસ રીતે 2 મિનિટ માટે ચલાવતા રહી અને ઠંડો કરી લઈએ, કારણ કે એકદમ લોટ ગરમ હશે તો એમાં આપણે ગોળ મિક્સ કરીશું તો ગોળ છે એ વધારે હાર્ડ થઈ જશે અને sukhdi વધારે હાર્ડ થશે. તો થોડો આપણે એને ઠંડો થવા દેવાનો, એકદમ પણ ઠંડો નહીં, પણ 2 મિનિટ માટે થોડું ઠંડુ કરી લેવાનું અને આ રીતે ચલાવતું રહેવાનું, જેથી પેન ગરમ હોય એટલે લોટ નીચે બળે નહીં. તો 2 મિનિટ પછી તમે જુઓ, એકદમ સરસ એવો લોટ ઠંડો થઈ ગયો છે. તો હવે આપણે આ સમયે ગોળ એડ કરી દઈએ અને જો તમને કંઈ પણ ફ્લેવર પસંદ હોય તો એ પણ એડ કરી શકાય. એલચી પાવડર છે, જાયફળ પાવડર છે. હું અહીંયા એક પણ ફ્લેવર એડ નથી કરી રહી. અને એકદમ સરસ રીતે આપણે ગોળને મિક્સ કરીશું. જો તમારો મેલ્ટેડ ગોળ હોય તો પણ એડ કરી શકાય, એ પણ સરસ રીતે મિક્સ થઈ જાય છે. અને એકદમ સરસ એવું આ સુખડીનું મિક્સર તૈયાર થઈ ગયું છે. તમે જુઓ, પરફેક્ટ માપથી તમે sukhdi બનાવશો તો તમારું ઘી પણ વધારે છૂટું નહીં પડે અને ઘી પણ ઓછું નહીં થાય અને એકદમ પરફેક્ટ sukhdi દાણેદાર અને એકદમ પરફેક્ટ બનશે. તો અહીંયા આપણું આ મિશ્રણ હવે થીક થઈ ગયું છે. તમે જુઓ, ગોળ એડ કર્યા પછી. અને હવે આપણે આ મિશ્રણને તરત જ સેટ કરીશું. તો જે આપણે ઘીથી ગ્રીસ કરેલી પ્લેટ છે એમાં બધું મિશ્રણ એડ કરી દઈશું. તમે કોઈપણ થાળીમાં પણ આ મિશ્રણને સેટ કરી શકો છો અને એકદમ સરસ એવું આ મિશ્રણને આપણે સ્પ્રેડ કરી લેવાનું આ રીતે. અને સ્પ્રેડ કર્યા પછી આપણે આ મિશ્રણને એકદમ સરસ એવું સ્મૂથ તૈયાર કરી લેવાનું, તો આ મીઠાઈ એકદમ પરફેક્ટ બને. તો તમે જુઓ, આ રીતે આપણે પ્રેસ કરતા જઈશું તો એકદમ સ્મૂથ આપણું મિક્સર તૈયાર થશે. તો એકદમ સરસ એવું મેં સેટ કરી દીધું. હવે આપણે ઉપરથી ડ્રાયફ્રૂટ એડ કરીશું. તો ડ્રાયફ્રૂટને આપણે ઝીણા કટ કરી એડ કરવાના. હું અહીંયા પિસ્તા અને બદામની સ્લાઇસ એડ કરી દઈશ. તો ડ્રાયફ્રૂટ તમારા પસંદ પ્રમાણે ઓછા કે વધારે એડ કરી શકો અને તમે વ્રત ઉપવાસમાં જે પણ ડ્રાયફ્રૂટ ખાતા હોય એ બધા એડ કરી શકાય. હવે આપણે ડ્રાયફ્રૂટને થોડા આ રીતે દબાવી દઈશું, જેથી એ સુખડીમાં સરસ રીતે લાગી જાય. હવે આ ફરાળી મીઠાઈને આપણે 10 મિનિટ માટે સેટ થવા દેશું. 10 મિનિટ પછી આપણે એને કટ કરીશું. તો 10 મિનિટ થઈ ગઈ છે. તમે જુઓ, થોડી sukhdi સેટ થઈ ગઈ છે. તો આપણે એને કટ કરી લેવાની, જેથી એકદમ સરસ એના પીસીસ તૈયાર થાય. તો હું અહીંયા મોટી સાઇઝની પીસીસ કરી રહી છું, તમે નાના સાઇઝના પણ ટુકડા કરી શકો છો. અને આ રીતે આપણે સુખડીને કટ કર્યા પછી 1 કલાક માટે ઠંડી થવા દેવાની. પછી આપણે આ સુખડીને પ્રસાદીમાં ધરી શકાય. સાથે તમે વ્રત ઉપવાસ કરતા હોય તો પણ આ ગળ્યું ખાવાનું મન થાય તો આ સુખડીને તમે ખાઈ શકો છો. તો આપણી સુખડીના પીસીસ એકદમ સરસ રીતે તમે જુઓ કટ થઈ ગયા છે. આપણે જો ડ્રાયફ્રૂટ નાખ્યા હોય તો આ રીતે એ વચ્ચે આવે. હવે 1 કલાક પછી આપણી સુખડીને મેં ડીમોલ્ડ કરી લીધી. તમે જુઓ, એકદમ પરફેક્ટ પીસ તૈયાર થયા છે.
અને એકદમ પરફેક્ટ દાણેદાર આપણી આ જ sukhdi બની છે. તો મોઢામાં જ મૂકતા પીગળી જાય તેવી, વ્રત ઉપવાસમાં ખાઈ શકાય તેવી farali sukhdiની રેસીપી તમે જરૂરથી બનાવજો અને તમે ક્યારે બનાવો છો તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તમને આ રેસીપી કેવી લાગી? રેસીપી સારી લાગી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you for watching.